નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ એક બ ના તાસમાં સ્વાગત કરું છું. કોર્સ એક બમાં નામ છે એનું સ્વની સમજ અને શૈક્ષણિક દ્રષ્ટિબિંદુનો વિકાસ. એમાં વિભાગ એક જર્નલ રાઇટિંગ. તમે જોઈ શકો છો કે ગયા વિડીયોમાં આપણે પ્રસ્તાવના વિશે, હેતુઓ, જર્નલ શું છે, જર્નલ શા માટે રાખવી જોઈએ, આટલા મુદ્દાની ચર્ચા કરી હતી. આજે આપણે જર્નલના ભાગો, જર્નલ લેખન માટે જરૂરી બાબતો અને જર્નલ લેખન માટે નમૂનારૂપ પ્રશ્નાવલી અને સ્વાધ્યાય એટલા મુદ્દાની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વિભાગ એકનો બ પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. જર્નલના ભાગો. સામાન્ય રીતે જર્નલનું લખાણ બે ભાગમાં વહેંચાયેલું છે. એક છે સાર, બીજું એને નિષ્કર્ષ પણ કહેવામાં આવે છે, ઇંગ્લિશમાં સમરી કહેવામાં આવે છે, અને બીજો વિભાગ છે ભાષ્ય એટલે કે કોમેન્ટ્રી. તમને એક વાક્યના પ્રશ્નમાં પણ પૂછાય છે કે જર્નલના કેટલા ભાગ છે અને કયા કયા, તો અહીંયા પણ તમે પ્રશ્નની નોંધ કરી શકો છો. જર્નલમાં સાર વિભાગ અનેક મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબ આપે છે. કેવા કેવા પ્રશ્નોના જવાબ આપે છે? જેમ કે લખાણનો મુખ્ય મુદ્દો શું છે? કોઈ પણ તમે જ્યારે પુસ્તક વાંચતા હોય તો પણ તમે એનો સાર વાંચી લો અને પછી પુસ્તક વાંચો તો એમાં વધારે રસ પડે છે. આપણને સાર વાંચીને જ જો સમજ રસ પડે તો આપણે પુસ્તક વાંચવાનો પ્રયત્ન કરીએ છીએ. શા માટે લખાણ લેખક જે છે એને ચોક્કસ ભાગ લખે છે, સમસ્યા શું છે અને તેને ઉકેલવા માટેનો શું પ્રયાસ કરી રહ્યા છે, અને તે અથવા તેણી લેખકમાં જેન્ટ્સ હોય કે લેડીઝ હોય તે અથવા તેણી શું તારણ પર આવ્યા હતા. આ વિભાગ જે છે એ જર્નલના અંતમાં મૂકવામાં આવે છે. બીજું, લખાણની દલીલ શું છે? પ્રસ્તુત દલીલ કે નિષ્કર્ષથી અલગ જ હોવી જોઈએ. નિષ્કર્ષ એ વાંચકને જણાવી રહ્યા છે કે લખનાર શું સાબિત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ દલીલ નિષ્કર્ષ માટેના કારણો સમજાવે છે. અહીં લેખક વાંચકને તેનું તારણ યોગ્ય છે તે મનાવવાનો પ્રયત્ન કરે છે અને આ માટે તેઓ જરૂરી પુરાવા કે દલીલ વાંચક આગળ રજૂ કરે છે. એટલે સાર વિભાગ જે છે એ દરેક તમે પુસ્તકમાં તમે જોજો, શરૂઆતમાં પણ ઘણી વખત આપેલા હોય છે કે આ પુસ્તકમાં શેની શેની વાત કરવામાં આવે છે. લેખકે જે કંઈ એ પુસ્તક દ્વારા હાઇલાઇટ કરવા માગે છે, જે સૂચન કરવા માગે છે, જે કંઈ એની અગત્યની બાબતો નોંધવાનું ઈચ્છતા હોય તો એ બધું સારની અંદર સાર વાંચીને આપણને પુસ્તકનો ખ્યાલ આવી જાય છે. એ રીતે જર્નલમાં પણ લખાણ જે છે એ લેખકે શા માટે લખ્યું છે, લેખક શું આપણને સમજાવવા માંગી રહ્યા છે, શું દલીલ કરી રહ્યા છે, એ બધું નિષ્કર્ષથી સાર પરથી આપણે જાણી શકીએ છીએ.
જર્નલના આ વિભાગમાં તમે મુખ્ય મુદ્દાઓને સંક્ષિપ્તમાં રજૂ કરી શકો છો. એ સાર જે છે કેવી રીતે લખવો? સાર વિભાગમાં આપના સમગ્ર લખાણમાંથી પ્રતિનિધિત્વ રૂપ રિપ્રેઝેન્ટેટિવ બે ત્રણ વિધાનો પસંદ કરી મૂકવામાં આવે છે. જર્નલના અંતમાં સાર લખ્યા બાદ તમારી જાતને ચકાસો કે તમારા વિચારના સમગ્ર મુદ્દાઓને આવરી લીધા છે. તમે જે કંઈ જર્નલ લખી છે અને તે પછી તમારે સારમાં તમે એના અમુક અમુક વાક્યો જે છે, અમુક અમુક મુદ્દા છે એની નોંધ કરો છો. પછી તમારી જ એ સાર વાંચીને તમારી જાતે જ, કેમ કે પેપરનું નામ જ છે સ્વમૂલ્યાંકન, અને મૂલ્યાંકન કરવાનું છે કે તમે જે કંઈ લખાણ લખ્યું છે એમાં તમે જે ઈચ્છતા હતા એ બધા જ મુદ્દા આવરી લીધા છે, તમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પૂરતી છે, એ બધું તમારી જાતે ચકાસવાનું છે અને તે તમારા વિચારોને સમર્થન આપે છે. હા, આ એક કૌશલ્યસભર પ્રક્રિયા છે. લખવાનો મહાવરો હશે તો તમે ઝડપથી આ કૌશલ્ય હસ્તગત કરી શકશો. કોમેન્ટ્રી કે પ્રતિભાવ એ જર્નલમાં સાર વિભાગને અનુલક્ષીને હોય છે. બીજો આપણને વિભાગ આ કયો છે કે જર્નલના બે મુખ્ય વિભાગ જે છે એમાં પહેલું છે સાર નિષ્કર્ષ અને બીજો છે કોમેન્ટ્રી કે પ્રતિભાવ, ભાષ્ય પણ કહેવામાં આવે છે. તેમાં દલીલો અને સારનું મૂલ્યાંકન કરવામાં આવે છે. અહીંયા બીજો વિભાગ શરૂ થાય છે. તમે જે સાર લખ્યો છે એનું ક્રિટિસિઝમ એ એટલે કે એનું મૂલ્યાંકન જે છે, ઇવેલ્યુએશન જે છે એ અહીંયા થાય છે. જેમ કે તમે તમારી જાતને પૂછી શકો છો કે તમે સાર સાથે સહમત છો? તમારે ને તમારી જાતે મૂલ્યાંકન કરવાનું છે. તમે જે કંઈ જર્નલ લખી છે છેવટે એનો એક ફકરા સ્વરૂપે કે જે સાર લખો છો એ સારને લખ્યા પછી તમારી જાતે જ તમારે સારનું મૂલ્યાંકન કરવાનું છે કે તમે સાર સાથે સહમત છો, શું લખાણમાં થયેલ રજૂઆત એ લેખકના વિચારોને સમર્થન આપે છે, તમે જે કંઈ રજૂ કર્યું છે અને તમારા જે વિચાર જે છે એને સમર્થન આપી એ રીતની રજૂઆત કરી છે વગેરે. અહીં ફક્ત સહમત કે અસહમત થવાનું નથી, પણ તે માટેના તમારા વિચારો કે અભિપ્રાયો આપવાના છે. તમે બીજા પણ વાંચન કરતા હશે એ પણ તમે જે લખાણ કર્યું છે એનો અભિપ્રાય આપી શકે છે કે તમે જે જર્નલ રાઇટિંગ કર્યું છે તો એના વિશેના પોતાના અભિપ્રાયો જે છે એ કોમેન્ટ્રી કે પ્રતિભા વિભાગમાં આપવામાં આવતા હોય છે. જર્નલ એવી જગ્યા છે કે જ્યાં તમે તમારા વિચારોને પ્રસ્તુત કરી શકો છો. આ માટે નવા વિચારોને રજૂ કરવા તથા વિચારોને વિવેચન કે ટિપ્પણથી ગભરાવાની જરૂર નથી. તમારા અંગત વિચારોને મુક્ત રીતે રજૂ કરી શકો છો. જે તમારા જીવનનો કોઈ પ્રસંગ તમારી ભાવનાઓ કે વિચારોને સારી રીતે રજૂ કરી શકતો હોય તો તે બેશક તેના લખાણમાં સમાવવો જોઈએ. તમારું લખાણ કેટલું રસપ્રદ હશે તેટલો આનંદ તેને વાંચવામાં આવશે.
તમે કોમેન્ટ્રી એટલે કે પ્રતિભાવને આપણે ઇન્ટર્નશીપ સાથે પણ સરખાવી શકીએ. તમે ઇન્ટર્નશીપ દરમિયાન જે કંઈ કામગીરી કરી છે ત્યાર પછી શિક્ષક છે, કાઉન્સેલર જે છે, વર્ગ શિક્ષક છે, પ્રતિભાવ આપતા હોય છે, તમારા કાર્યની મૂલવણી થતી હોય છે. તો એ શું છે? વન ટાઈપ પ્રતિભાવ છે, કમેન્ટ્રી છે. તો અહીંયા તમારે લખેલા જર્નલ છે, તમે તો ક્રિટિસિઝમ કરો જ છો, પણ બીજો વાચક જે છે, ધારો કે તમે પ્રોજેક્ટ બનાવશો, એમાં હું તમને આ રીતનું જર્નલ રાઇટિંગ આપવાની છું પાંચ મુદ્દાઓનું, તો એને પછી હું વાંચું છું અને વાંચ્યા પછી હું તમને એક મૌખિક રીતે પણ ક્રિટિસિઝમ આપું છું કે આ બેને જે લખ્યું છે એની સાથે હું સહમત છું, એણે જે કહેવા માંગતા હતા એ વિચારો જે છે એ એણે સારી રીતે રજૂઆત કરી છે. એટલે પ્રતિભાવનો વિભાગ છે વ્યક્તિ પોતે પણ મૂલ્યાંકન કરી શકે છે અને વાચક છે એ પણ એનું ઇવેલ્યુએશન કરે છે. એટલે અગાઉ પણ કહ્યું છે કે નવા વિચારોને રજૂ કરવા તથા વિચારોને વિવેચન કે ટિપ્પણીથી ગભરાવાની જરૂર નથી. કોઈક તમારા જે કોઈ વિચારો રજૂ કર્યા છે, તમને એમ થશે કે મારા વિશે શું વિચારશે, હું તમે પ્રોજેક્ટ લખશો અને તમને એમ થાય બેન મારા વિશે શું વિચારશે, મારા આવું લખાય ન લખાય, તો એની ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે જર્નલ જે છે એ તમારા જીવનનો કોઈ પણ પ્રસંગ તમારી ભાવનાઓ કે વિચારને સારી રીતે રજૂ કરી શકતો હોય તો બેશક તેને લખાણમાં સમાવો. કોઈનો પણ ડર રાખ્યા વગર, કોઈના પણ ક્રિટિસિઝમની ચિંતા કર્યા વગર કે મારા લખાણને વાચક છે એ શું વિચારશે એવો ડર રાખ્યા વગર તમે તમારું લખાણને જેટલું રસપ્રદ હશે તેટલું બનાવી શકો તો તેનો આનંદ તેને વાંચવામાં આવશે. અહીંયા પાંચ પ્રસંગ, અહીંયા જે પ્રસંગ આપ્યો છે એમાં તમારા જીવનમાં બનેલો એક રમૂજ પ્રસંગ કરો, તમારી સાથે શું બન્યું હતું તેનું એક લખાણ કરો, વાચક તમે અનુભવેલ ઘટનાને જાણી શકે તે રીતે શબ્દોની પસંદગી કરો. તમે આ કલ્પના કરો કે ધારો કે તમે જે રમૂજ પ્રસંગની નોંધ કરવાના છો એ પ્રોજેક્ટ કાર્યની અંદર મારે તમને આપવાનું છે, તો અહીંયા જે કહ્યું છે વાચક તમે અનુભવેલ ઘટનાને જાણી શકે તે રીતે શબ્દોની પસંદગી કરો. તમે જે કહેવા માંગો છો, તમારા જીવનમાં બનેલો રમૂજ પ્રસંગ જે રજૂ કરવા માંગો છો એ હું સમજી શકું, ધારો કે હું વાચક છું તો એ સમજી શકું એ રીતે તમારે શબ્દોની પસંદગી કરવાની છે. શા માટે તમારા માટે તે ઘટના રમૂજ હતી તે પણ જણાવો. તમારા માટે એ આનંદ આપે એવી ઘટના હતી, પણ તમને શું લાગ્યું, એમાંથી તમને શું આનંદ પ્રાપ્ત થયો? તમારા હસ્તાક્ષર અને ભાષા શુદ્ધિ ચકાસો. તમે જે કંઈ લખ્યું છે શબ્દોમાં આપણે જાણીએ છીએ કે જોડણીમાં ભૂલ હોય, દિન તમે લખવા માંગતા હોય અને ત્યાં દિન લખાઈ ગયું હોય તો એનો અર્થનો અનર્થ થઈ જાય છે. એટલે હસ્તાક્ષર અને ભાષા શુદ્ધિને પણ લખાણ કર્યા પછી ચકાસી લેવું જોઈએ. હવે જર્નલ લેખન માટે જરૂરી બાબતો, આ પણ પ્રશ્ન અગત્યનો છે કે જર્નલ લેખન માટેની જરૂરી બાબતો જણાવો. એ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન જે ચાર કે પાંચ માર્કના પ્રશ્ન પૂછાય છે એમાં પૂછાય એવો છે. તેમાં છે વર્ણન, એમાં ત્રણ આપવામાં આવ્યા છે. એક છે વર્ણન, બે છે વિશ્લેષણ અને ત્રણ છે અર્થઘટન. આમ જર્નલ લેખન માટેના જરૂરી બાબતોમાં ત્રણ મુદ્દા આપવામાં આવે છે.
વર્ણન, વિશ્લેષણ અને અર્થઘટન. પેલું છે ડિસ્ક્રિપ્શન. તમે જે લખાણનું વર્ણન કરવાના છો એ. તો જર્નલમાં રજૂ કરવામાં આવનાર વિચાર, પ્રસંગ, પરિસ્થિતિ કે ઘટનામાં આવતી વ્યક્તિ, પ્રવૃત્તિ કે સ્થળનું સ્પષ્ટ વર્ણન કરવું જોઈએ. તમે જે કંઈક રજૂ કરવાના છો એ વિચાર પણ હોઈ શકે, પ્રસંગ પણ હોઈ શકે, પરિસ્થિતિ હોઈ શકે કે ઘટના હોઈ શકે કે વ્યક્તિ વિશે વાત કરતા હોય, કોઈ પ્રવૃત્તિ હોય, કોઈ સ્થળનું વર્ણન તમે કરવા માંગતા હોય, પણ એ કેવું હોવું જોઈએ? સ્પષ્ટ હોવું જોઈએ, વર્ણન સ્પષ્ટ કરેલું હોવું જોઈએ, જેથી વાંચનારના મનમાં તેનું સ્પષ્ટ ચિત્ર રજૂ થાય. તમે ઘણા નવલકથા કે નોવેલ જે કે વાંચતા હોય ત્યારે તમને આમ લેખક જે છે એની ભાષાની પસંદગી, શબ્દોની પસંદગી એવી હોય કે એનું વર્ણન જે કંઈ કર્યું છે એમાં તમે આખા તરબોળ થઈ જાઓ. ઘટના કે પ્રસંગમાં સમાવિષ્ટ વ્યક્તિઓ કે વસ્તુઓની ભૂમિકા, દેખાવ, તેની કામગીરી કે વર્તન જેવી બાબતો વર્ણનમાં આવી શકાય. તમે જે કંઈ વર્ણન કરવા માંગતા હોય, વ્યક્તિ હોય, વસ્તુ હોય, તો એનો એના વિશેનું જે કંઈ વર્ણન તમે કરવા ઈચ્છતા હોય તો એ વર્ણન જે છે એ એવું સ્પષ્ટ હોવું જોઈએ કે તમે જે બાબતોને આવરી લેવા માંગતા હોય એ બધી જ વર્ણનમાં આવી શકે. તમારા વર્ણનને સમર્થનમાં આપતા પુરાવાઓનો ઉલ્લેખ કરી શકાય, જર્નલમાં જોડી શકાય છે. જો કોઈ સ્થળ કે વ્યક્તિનું નિરૂપણ અગાઉ કરેલ હોય તો પછીના લખાણમાં તેનો સંદર્ભ આપવો. તમે જે જર્નલ લખતા તો વારંવાર એ શબ્દ જે છે એનું તમે વર્ણન કરી ચૂક્યા છો, તો એ શબ્દ બીજી વખત આવતો હોય ત્યારે પાછી એનું વર્ણન કરવાની જરૂર, પુનઃનિર્માણ કરવાનું ટાળી શકાય છે. દાખલા તરીકે શાળા કે ઘરનું તમે વર્ણન કર્યું છે અને એ જ ઘરની અંદર ફરીથી બીજી ઘટના બનવાની વાત કરવાના હોય તો તમારે એ ફરીથી એ ઘર કે શાળાનું વર્ણન કરવાની જરૂર નથી. વિશ્લેષણ, એનાલિસિસ. ભૂમિકા અને જવાબદારીઓ તથા તક અને અડચણોના સંદર્ભમાં તેની પ્રવૃત્તિઓ, પ્રસંગો અને વર્તનોનું વિશ્લેષણ કરવામાં આવે છે. તમારી ફરજો અને કાર્યો પર વધારે ધ્યાન આપો. તેમાં તમને મળતું પ્રોત્સાહન, તક, પરિપ્રેક્ષ્ય, વિશિષ્ટ કાર્યનો ઉલ્લેખ કરો. તમે જે જર્નલ લખી છે તો એમાં તમે જે કંઈ તમારો રોલ છે, ભૂમિકા છે, તમારો તમારો પોતાનો જે રોલ છે એટલે કે એની ભૂમિકા છે, તમારી જવાબદારી છે અને તમને મળેલી જે તક છે અને એ કંઈ પણ એ લખવામાં આવતી અડચણો છે અને એ સંદર્ભની જે કંઈ પ્રવૃત્તિ જે છે, પ્રસંગો છે અને એના વર્તનો જે છે એનું વિશ્લેષણ કરવામાં આવે છે. તમારી ફરજો અને કાર્યો પર વધારે ધ્યાન આપો. તેમાં તમને મળતું પ્રોત્સાહન, તક, પરિપ્રેક્ષ્ય, વિશિષ્ટ કાર્યનો ઉલ્લેખ કરવો. અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન. પ્રત્યેક લખાણ જે તે ઘટના, પ્રસંગ કે વ્યક્તિમાં જોવા મળેલ કે જાણવા મળેલ મૂલ્યો, ઉદ્દેશ્યો તથા કાર્યપૂર્તિની નોંધથી પૂર્ણ થવું જોઈએ. ઉદ્દેશ્ય અને સિદ્ધિની દૃષ્ટિએ ઘટનાને આકારવી જોઈએ. તમે જે હેતુસર જે ઉદ્દેશ્ય સાથે લખાણ લખ્યું હોય તો એ ઉદ્દેશ્ય છે એ પરિપૂર્ણ થાય, એ ઉદ્દેશ્ય જે છે એની કાર્યપૂર્તિની નોંધથી એ પૂર્ણ થવું જોઈએ. તમારો જે હેતુ જે છે લખવા પાછળ, ધારો કે તમે રમૂજનો પ્રસંગ લખ્યો છે તો તમારો હેતુ જે છે એ તમે લખાણ દ્વારા તમને થયેલી ઘટના રમૂજ જે છે એ તમને તો આનંદ આપે છે, વાચકને પણ આનંદ આપે એ રીતનો તમારો ઉદ્દેશ્ય હોય તો એની વાચકને પણ આનંદ મળે એ રીતની રજૂઆત થવી જોઈએ. અર્થઘટન જે વાચક જે છે, તમે જે કહેવા માંગતા હોય, જે ઈચ્છતા હોય, જે પ્રસંગ કે ઘટના જે છે એ વાચક વર્ગ જે છે એને પણ અર્થઘટન કરે ત્યારે એ પ્રસંગ રમૂજ લાગે ત્યારે તમારો ઉદ્દેશ્ય છે પૂર્ણ થયો કહેવાય. ધારો કે કરુણ પ્રસંગ છે તમારા જીવનમાં બનેલો છે, તો તમે તો એને અનુભવો છો અને તમે જ્યારે ભવિષ્યમાં વાંચશો ત્યારે ફરી તમે એમને થશે કે આમાં આવી ઘટના મારી સાથે બની હતી. વાચક વર્ગ જે છે એને પણ એ તમે જે પ્રસંગમાં વર્ણન કર્યું છે એમાં પણ કરુણતા જે છે એનો એને સ્પર્શ થવો જોઈએ. અગાઉ પણ આપણે કહ્યું કે વાચક વર્ગને સ્પર્શી શકે એ રીતનું લખાણ હોવું જોઈએ. એટલે અર્થઘટન છે બંનેનું સરખું જોઈએ. લેખક જે છે એનું પણ જે અર્થઘટન કરવા માંગે છે એ જ અર્થઘટન વાચક કરી શકે એ રીતનું તમારું લખાણ હોવું જોઈએ, તો તમારો ઉદ્દેશ્ય કે કાર્યપૂર્તિની નોંધથી પૂર્ણ થવું જોઈએ. હવે જર્નલ લેખન માટે નમૂનારૂપ પ્રશ્નાવલી સ્વાધ્યાયમાં પણ પ્રશ્ન આપ્યો છે કે ધારો કે કોઈ તમે જર્નલ લખ્યું છે તેમાં કેવા કેવા પ્રશ્નો બનાવી શકાય. તો શું જર્નલ લેખન તમને પસંદ છે? શું જર્નલ લેખન અધ્યા અધ્યાપન પ્રક્રિયામાં છે મદદરૂપ બને છે? શું જર્નલ લેખન તમને એક શિક્ષક તરીકે વિકસવા, અપગ્રેડેશન અને સુધારા માટે મદદરૂપ બને છે? તો આ એક નમૂનાની પ્રશ્નાવલી આપી છે. એ રીતે કોઈ મુદ્દાના સંદર્ભમાં પણ તમારે પ્રશ્નાવલી બનાવવાનું કહેવામાં આવે. હવે તમને એવું પૂછે છે, શું જર્નલ લેખન તમને મદદરૂપ થાય છે? તો જો જવાબ લખવો હોય તો અહીંયા એ આપણને ઉપયોગી છે. તમે શું શીખ્યા છો તે શોધવા માટે, તમારા અધ્યયનના હેતુઓ પૂર્ણ કરવા માટે, તમે શું અભ્યાસ કર્યો કે શીખ્યા છો તે માપવા માટે, તમે શૈક્ષણિક સાધન સામગ્રીનો ઉપયોગમાં લીધી છે તેના મૂલ્યાંકન માટે, તમે શૈક્ષણિક પદ્ધતિઓ ઉપયોગમાં લીધી છે તેના મૂલ્યાંકન માટે, તમે જે પ્રવૃત્તિઓ પસંદ કરી છે તેના મૂલ્યાંકન માટે, તમારા શિક્ષક વિદ્યાર્થીના મૂલ્યાંકન માટે, તમારા અધ્યાપનમાં કોઈ સમસ્યા શોધવા અને જાણવા, અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સમાધાન પ્રવૃત્તિના મૂલ્યાંકન માટે, અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં નિર્ણય લેવાનું આવડતનું મૂલ્યાંકન માટે, તમારા અધ્યાપનના સફળતાપૂર્વકના મુદ્દાઓની પસંદગી માટે, તમારા અધ્યાપનના અસફળતાપૂર્વકના મુદ્દાઓની પસંદગી માટે, તમારા અધ્યાપનના નવા મુદ્દાઓની પસંદગી માટે, તો એ કેવી રીતે તમને મદદરૂપ થાય છે? શું જર્નલ લેખન મદદરૂપ બને છે? આવી આવી બાબતો જે છે, તો તમે પ્રશ્નાવલી બનાવવી હોય તો આ મુદ્દા છે આપણને ઉપયોગી થાય છે. ઉપર તો તમને નમૂનાના ત્રણ પ્રશ્નો આપ્યા છે કે શું જર્નલ લેખન તમને પસંદ છે, શું જર્નલ લેખન અધ્યાપન અધ્યયન અધ્યાપન પ્રક્રિયા મદદરૂપ છે. એ સિવાયના તમારે જે કંઈ તમે જર્નલ લખી છે એના સંદર્ભમાં પ્રશ્ન બનાવવા હોય તો અહીંયા આપેલા જે મુદ્દાઓ છે તમને પ્રશ્ન બનાવવામાં, નમૂનારૂપ પ્રશ્નાવલી બનાવવામાં તમને ઉપયોગી થાય છે. હવે શું જર્નલ લેખન તમને શિક્ષક તરીકે સહાયરૂપ બને છે? એ પ્રશ્ન પૂછે કે આ જર્નલ લેખન કરવા એ તમે ભવિષ્યના શિક્ષક બનવાના છો તો તમને ઉપયોગમાં આવે છે? તો કે હા. તો એક શિક્ષક તરીકે સ્વયંને વિકસવા માટે તમને પ્રોજેક્ટ બનાવશો કે તમને જે મુદ્દા આપું એના સંદર્ભમાં તમારા બનેલા, તમારા જીવનમાં બનેલા ઘટના પ્રસંગોનું વર્ણન કરશો તો એ વર્ણન દ્વારા તમારા સ્વયંનો વિકાસ થશે. એટલે શિક્ષક તરીકે સ્વયંને વિકસવા વિકસાવવા માટે, સ્વયંને સુધારવામાં, એક શિક્ષક તરીકે તમારા વિધેયાત્મક ગુણ શોધવામાં, એક શિક્ષક તરીકે તમારી શક્તિઓની શોધમાં, તમારામાં રહેલી સુષુપ્ત શક્તિ છે, કેમકે એ તક મળે. આપણી પાસે ઘણા લાગણી, ઘણા વિચારો હોય, ઘણું ભાથું હોય, પણ કોઈ આપણને જાણવા, કોઈ આપણને સાંભળવાનો કોઈને સમય નથી. તો તમે લખાણ દ્વારા, ધારો કે આપણે આ કોર્સ એક બ સ્વની સમજ અને શૈક્ષણિક દ્રષ્ટિબિંદુના વિકાસના ભાગરૂપે પ્રોજેક્ટ સ્વરૂપે તમે જ્યારે લખાણ લખશો ત્યારે તમને તમારી શક્તિઓ જ એક શિક્ષક તરીકેની શક્તિઓ શોધવામાં મદદરૂપ થશે. તમે તમે જ્યારે લખાણ લખ્યા પછીનું વાંચન કરશો અઠવાડિયા પછી, દસ દિવસ પછી, ત્યારે તમને જ એવું થશે ખરેખર મારામાં આટલી એક લેખનની શક્તિ છે. એટલે સ્વયંને સુધારવામાં, સ્વયંને વિકસાવવામાં, એક શિક્ષક તરીકે તમારી નબળાઈઓની શોધમાં, કદાચ તમે લખાણમાંથી તમને તમને જે જેમ જેમ શિક્ષણમાં તમે અનુભવ મળતા જશે ત્યારે તમારું ભૂતકાળનું લખાણ વાંચશો ત્યારે તમને થશે પહેલાં હું કેવું લખતી હતી, પહેલાં મારા લખાણમાં આ ભૂલો હતી. એટલે તમને તમારું એક શિક્ષક તરીકેની તમારી નબળાઈઓ જે છે, તમારામાં સારી બાબતો છે એને પણ તમે શોધી શકો છો અને કોઈક નબળાઈ છે, કેમ કે આમાં સ્વનું મૂલ્યાંકન કરવાનું છે, તમારામાં રહેલી નબળાઈઓ છે એને પણ તમે શોધી શકો છો. એક સારા અભિરુચિપ્રદ સર્જનશીલ શિક્ષક બનવા માટે એક તમે કંઈક સર્જન કરી રહ્યા છો એટલે તમારામાં સર્જન શક્તિ જે છે એ એ વિકસી રહી છે. એટલે સર્જનશીલ શિક્ષક બનવા માટે પણ જર્નલ રાઇટિંગ છે એ મદદરૂપ થાય છે. અસરકારક શિક્ષકની લાક્ષણિકતાઓની શોધમાં શિક્ષણ કાર્ય અસરકારક કેવી રીતે બનાવવું તો એના જે લક્ષણો છે એમાં પણ તમને મદદરૂપ થાય છે. તો આ રીતે જર્નલ રાઇટિંગની જરૂરી બાબતો છે. હવે આપણે